ઉષાબેન પ્રફુલભાઈ સોની પરિવાર આયોજિત શ્રીમદ્ ભાગવત સપ્તાહ જ્ઞાન યજ્ઞના સપ્તમ સત્સંગ સત્રે ભાગવત ભગવાનનું પૂજન ગંગા સ્વરૂપ ઉષાબેન સોની અને શ્રીમતી હિરલબેન સોની સંપન્ન કરે તેવી વિનંતી છે. યુવા ભાગવતાચાર્ય વિદવત વક્તા પૂ.જીગ્નેશદાદા રાધે રાધેનું ભાવપૂજન હર્ષકુમાર સોની અને કૃષિ સોની સંપન્ન કરશે. જ્યારે સોની પરિવારના કીર્તિભાઈ સોની પરિવારના પરિવારજનો ભાગવત ભગવાનનું દર્શન પૂજન સંપન્ન કરવા મુખ્ય યજમાન પરિવાર સાથે જોડાશે તેવી વિનંતી છે. મૈત્રી ભાવનું પવિત્ર ઝરણું મુજ હૈયામાં વહા કરે. આજે મિત્ર સપ્તમી છે અને શ્રી ગોકુલનાથજીના ઉત્સવનો દિવસ છે. યોગાનુયોગ મિત્રતાનું ઉદાહરણ કે કોઈ શિરમોર એનું પ્રતીક જો આપણે લેવું હોય તો પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ અને સુદામાનું હોઈ શકે. યોગાનુયોગ આજે વિરામ સત્રે સુદામા ચરિત્રની કથાનું શ્રવણ પણ આપણે કરવાના છીએ અને આજે મિત્ર સપ્તમીનો પણ દિવસ છે, એક સુભગ સંયોગ રચાયો છે. આજે આ કથા સત્ર, આ જ્ઞાન યજ્ઞ અહીં વિરામ લેશે. અવિરત વહેતી ભાગવતી ગંગા આવતીકાલે 28/11થી 4/12 સુધી આણંદની ધરા પર શોભનાબેન પટેલ પરિવારના સદભાગીપણાથી બપોરના 3થી 7 લક્ષ ટીવી ચેનલ અને રાધે રાધે ઓફિશિયલ યુટ્યુબ ચેનલના માધ્યમથી જીવંત પ્રસારિત થનારી કથા સ્થળ છે SPEC રઘુવીર ગ્રાઉન્ડ, સાથિયા પાર્ટી પ્લોટની બાજુમાં, આણંદ. આ રસ અમૃતનું રસપાન કરવા પણ શોભનાબેન પટેલ પરિવાર વતી આપ સૌને ત્યાં પધારવા, અન્યથા અપરોક્ષ રીતે જીવંત પ્રસારણના માધ્યમથી સદભાગી થવા પટેલ પરિવાર વતી અનુરોધ કરી રહ્યો છું. આપણને સૌને ડર એ છે કે હું જતો રહીશ, પણ નામ તેનો નાશ. અને હંમેશા આપણને બધાને મૃત્યુનો ડર રહે છે. રાજા પરીક્ષિતને ખ્યાલ હતો કે સાતમા દિવસે, જ્યારે તમને અને મને એ ખ્યાલ નથી, અને તેથી જ એક રચના છે કે જીવ સાને ફરે છે ગુમાનમાં, તારે રેવું ભાડાના મકાનમાં. અને બીજી વાત કરીએ તો ખાલી હાથે આવ્યા ને ખાલી હાથે જવાના છીએ. તુને જો કમાયા હૈ દૂસરા હી ખાએગા, ખાલી હાથ આયા હૈ ખાલી હાથ જાએગા. દિલીપભાઈ જોશીને વિનંતી કરું કે ઉષાબાનો સત્કાર અને પૂજ્ય જિજ્ઞેશ દાદાનો પૂજન ભાવ વ્યક્ત કરવા તેઓ કથામંચ પર પધારશે. ઉપસરપંચ પરમ ભગવતી વરુણભાઈને પણ વિનંતી કરીશ કે આપ પણ મુખ્ય સદભાગી યજમાન ઉષાબા અથવા હિરલબેન અને હર્ષકુમારને વિનંતી કરીશ કે બા ઉપસ્થિત ન હોય તો સોની પરિવાર વતી આ બંને મહાનુભાવોની સત્કાર ભાવની લાગણી આપ સ્વીકારશો. ઉપસરપંચ વરુણભાઈ પણ વક્તા પૂજનીય જિજ્ઞેશ દાદા અને સોની પરિવારના વડીલ ઉષાબાનો સત્કાર ભાવ સંપન્ન કરે તેવી વિનંતી છે. પૂજ્ય દાદાના મુખેથી ગવાતા ઠાકોરજીના ભક્તિ ભજનો, ગીત, રાસ, આરતી કે અન્ય રચનાઓનું કથા કીર્તન પુસ્તક મુખ્ય પ્રવેશ દ્વાર પાસે રાધે રાધે સાહિત્ય સ્ટોલ પર પ્રાપ્ત છે. જમણા હાથે તથાસ્તુ વિદ્યાપીઠમાં કોઈપણ સમાજના ગરીબ ઘરના ધોરણ 11-12 વિજ્ઞાન પ્રવાહના બાળકો માટે નિર્માણાધીન થઈ રહેલી તથાસ્તુ વિદ્યાપીઠ માટેનો આપ સૌનો સહયોગ, આપ સૌની સહભાગિતા ફક્ત નાણાકીય રીતે નહીં પણ અનેક સત્કર્મો અને અનેક સદસંકલ્પોની બધી જ માહિતી અને વિગતો માટે પણ મુખ્ય પ્રવેશ દ્વાર પાસે મારા જમણા હાથે Radhe Radhe education and charitable trust નિર્માણાધીન તથાસ્તુ વિદ્યાપીઠ માટે દાન ભેટ અહીં સ્વીકારાઈ છે, ત્યાં સંપર્ક કરશો. કારણ કુકરવાડાની ધરા પર આજે પૂજ્ય દાદાએ જે મનોરથ વ્યક્ત કર્યો, સંકલ્પ વ્યક્ત કર્યો, એ મુજબ આપ સૌને એ ભોજનાલયના એ ચીજ વસ્તુઓની, એ વસ્તુઓની સહભાગિતામાં જોડાવાની આજે કુકરવાડાની ધરા પર છેલ્લી તક છે. અન્યથા આપ ઓનલાઈન યા તો બેંક એકાઉન્ટના માધ્યમથી પણ, હવે તો ઘણી બધી ઉપલબ્ધિઓ છે, એ માધ્યમથી પણ આપ આપનું અનુદાન, આપની સહભાગિતા જોડી શકો છો. ઉષાબેન પ્રફુલભાઈ સોની પરિવાર અને તેમના પરિવારજનો, કુટુંબીજનો, સ્નેહી સ્વજનો, શુભેચ્છકો મિત્રો, નિમંત્રિત મહાનુભાવો, આ નગરના અને આસપાસના નગરના નગરજનો, શ્રોતા ભક્ત ભાઈ બહેનો, Laksh TV channel, Radhe Radhe official YouTube channel અને મોક્ષ યુટ્યુબ ચેનલના જીવંત પ્રસારણના માધ્યમથી રસમૃતનું પાન કરતા સૌનું એલએલ પરિવાર, લક્ષ્મણભાઈ લલ્લુભાઈ સોની પરિવાર, એલએલ પરિવાર, ઉષાબેન સોની, હિરલબેન સોની, હર્ષકુમાર સોની, ક્રિશિવ સોની અને સમસ્ત સોની પરિવાર વતી આપ સૌનું હાર્દિક સ્વાગત કરતા મૃત્યુના ડરથી મુક્તિ અપાવે તે શ્રીમદ્ ભાગવત. આમ આપણને સૌને જેમનો ડર છે, પણ તે છતાં નામ તેનો નાશ, અને નામ રાખવું હોય તો શું કરવું જોઈએ? તો પરમ દિવસે જ આપણે દુલાભાઈ કાગને યાદ કર્યા હતા કે નામ રહંતા ઠકરા નાણા નહીં રહંત, આ કીર્તિ કેરા કોટડા પાડ્યા નહીં પડંત. અને આમ તો ઉપર જઈએ ત્યાં પણ પુણ્યની, સત્કર્મની, સત્સંગની, ભજનની, ભક્તિની કરન્સી જો આપણી સાથે હશે તો ક્યાંક બેલેન્સ આપણું હશે. અને એવું સોની પરિવાર દ્વારા આ 7 દિવસીય સત્સંગનો, ભજનનો, ભક્તિનો અને સત્કર્મનો જ્યારે સંયોગ આપણને મળ્યો છે, ત્યારે આ સપ્તમ દિવસના વિરામ સત્રે આપણે બધા જ એ બધી જ બાબતોની સહભાગિતામાં જોડાઈ જઈએ અને તેથી આપણું પણ કંઈક જમા પાસું નીકળે એવી યાદી અને અનુરોધ કરી રહ્યો છું. 19/2/2026ના આમ તો વર્ષ દરમિયાન 5 જેટલા મહાઉત્સવો તથાસ્તુ વિદ્યાપીઠના પવિત્ર પ્રાંગણમાં ઉજવાતા હોય છે. શરદ પૂર્ણિમા, જન્માષ્ટમી, ગુરુ પૂર્ણિમા, નૂતન વર્ષ વગેરે વગેરે. નિત્ય યજ્ઞશાળામાં ભાગવત ભગવાનના વિશ્વ કલ્યાણની ભાવનાથી યજ્ઞ યજ્ઞાદિ ભાગવત ભગવાનના હોમ સાથે યજ્ઞશાળામાં યજ્ઞ પણ થઈ રહ્યો છે. પણ આપ સૌને નજીકના દિવસોમાં જ તથાસ્તુ વિદ્યાપીઠના પ્રાંગણમાં પધારવા 19/2/2026ના મીઠુડા રાધાકૃષ્ણ ભગવાનનો દ્વિતીય પાટોત્સવ અને બાપ વગરની સર્વ સમાજની 21 દીકરીઓના સમૂહ લગ્નોત્સવ કે જેને આપણે નામાભિધાન કર્યું છે આનંદોત્સવ, એ આનંદોત્સવના ઉત્સવમાં આનંદ વિભોર થવા Radhe Radhe education and charitable trust, Radhe Radhe પરિવાર, તથાસ્તુ વિદ્યાપીઠ પરિવાર વતી આપ સૌને હાર્દિક નિમંત્રણ પાઠવતા સંસ્થામાં આપ ગમે ત્યારે આવી શકો છો. આપનો સત્કાર કરવા સંસ્થા હંમેશા તત્પર છે, જેથી આ પ્રસંગ સિવાયના દિવસોમાં પણ આ સંસ્થાની આ પવિત્ર પ્રાંગણમાં આપ સૌની સહભાગિતા અને આપની ઉપસ્થિતિ રહે એવી યાદી સાથે, નિમંત્રણ સાથે મૃત્યુના ડરથી મુક્તિ મળે એવી જો કોઈ સ્કીમ યા તો એવો કોઈ ઉપાય જો હોય તો એ ભાગવત છે. એવા મૃત્યુના ડરથી મુક્તિ અપાવનારા શ્રીમદ્ ભાગવત કથાના સાતમા સત્સંગ સત્રનો પ્રારંભ કરવા પૂ.જીગ્નેશદાદાને વિનંતી કરતા કુલદેવી મા બહુચર માત કી જય, શ્રીનાથજી બાવાની જય, જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.